टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
સ્વાસ્થ્યની દરકાર નહીં કરીએ તો પછી તહેવાર માણીશું કેવી રીતે? અને એના જ માટે ખાસ વિશેષ અમે આપના માટે આજની રજૂઆત લઈને આવ્યા છે.
ઇનડાયજેશનની કમ્પ્લેન કે બ્લોટિંગની કમ્પ્લેન, આ બધી કમ્પ્લેન જે છે મુખ્યત્વે જોવા મળતી હોય છે. આ બધી જ જે તકલીફો છે એના માટે હોમિયોપેથીમાં શ્રેષ્ઠ સારવાર છે, જેમાં કોઈ પણ પ્રકારની સાઇડ ઇફેક્ટ્સ જોવા નથી મળતી.
તો થ્રોટ ઇન્ફેક્શન અથવા ગળામાં થોડી ખીચખીચ લાગે છે, તો આપણને દાદીમાં ટાઈમમાં આપણે જે ખાતા હતા કે સૂંઠ, ગોળ, ઘીનું એક મિશ્રણ તમે લઈ શકો છો. રાત્રે સૂતી વખતે એક ગોલ્ડન મિલ્ક દૂધની અંદર થોડુંક હળદર નાખીને તમે પી શકો છો.
ઉધરસ વધી જાય, શ્વાસની પ્રોબ્લેમ થાય તો એ લોકો ઇમરજન્સી માટે ઇન્હેલર્સ આપે છે. સો ઇન્હેલર્સ દર વખતે આપણે હેન્ડી રાખવા.
રોજ સવારે અથવા સાંજે જ્યારે બી ફટાકડા ફોડતા છે ત્યારે એકવાર પહેલાં નાસ લઈ અને ગાયનું ઘી બંને નાકમાં થોડું લગાવીને એક નસ્ય ચિકિત્સા કરી શકો.
દિવાળીના પાવન પર્વ પર આપ સૌ કોઈને ન્યૂઝ કેપિટલના પૂરા પરિવાર તરફથી ખૂબ ખૂબ શુભકામનાઓ. આ દિવાળીના દિવસોમાં જેટલું તહેવાર માણવામાં આપણે ધ્યાન રાખીએ છીએ, એટલું જ ધ્યાન આપણે આપણા સ્વાસ્થ્યનું પણ રાખવાનું છે. સ્વાસ્થ્યની દરકાર નહીં કરીએ તો પછી તહેવાર માણીશું કેવી રીતે? અને એના જ માટે ખાસ વિશેષ અમે આપના માટે આજની રજૂઆત લઈને આવ્યા છે. તહેવારોની સિઝનમાં તમે જોયું હશે કે ફટાકડા, દિવાળી, બેસતું વરસ, ભાઈબીજ, આમ તો કહીએ આખું દિવાળીનો પર્વ એટલા બધા ફૂટતા હોય કે લોકોને શ્વાસની તકલીફ થઈ જાય, ગળું પકડાઈ જાય, જેને લંગ્સની તકલીફ હોય એ વધી જાય. એના કારણે લોકો ઘરની બહાર નીકળવાનું બંધ કરી દે, કાં તો બહારગામ ફરવા જતા રહે. પણ આવું બધું કર્યા કરતાં તમને વિચાર આવશે કે આપણે અહીંયા જ રહીને થોડી ઘણી નાની હેલ્થ કેર અનુસરીને આપણે અહીંયા જ આપણા પરિવારજનો સાથે, સ્વજનો સાથે તહેવાર કેમ ન માણીએ? તો આના જ માટે ઘણી બધી હેલ્થ ટિપ્સ લઈને આવીશું. અને એની સાથે તમે હોમિયોપેથીને ફોલો કરો છો, તમે આયુર્વેદને ફોલો કરો છો, તમે એલોપેથીને ફોલો કરો છો, જેને પણ તમે ફોલો કરતા હો, આજે એ બધી જ ટિપ્સ તમને એક જ આ કાર્યક્રમમાં મળી જવાની છે, કારણ કે આપણી પાસે બધા જ ડૉક્ટર અવેલેબલ છે. મારી સાથે હોમિયોપેથીમાંથી ડૉક્ટર વાચીની જે જોડાયા છે, પલ્મોનોલોજીસ્ટ જોડાયા છે ડૉક્ટર શ્વેતા, અને તેઓની સાથે વૈદ્ય આપણી સાથે જોડાયા છે ચિરાગભાઈ. આપ ત્રણેય મહેમાનોનું ખૂબ ખૂબ સ્વાગત છે. ચર્ચાને આગળ વધારીએ. અહીંયા આયુર્વેદથી આ ચર્ચાની શરૂઆત કરીએ તો જે પ્રકારે અત્યારે આપણને એક વસ્તુ ખબર હોય કે આયુર્વેદની કોઈ બી દવા લઈશું તો આપણને કોઈ પણ જાતની આડઅસર નહીં થાય, અથવા તો એની અસર ધીમે થશે પણ થશે ખરી, આવા આપણા બધા મગજના વિચારો હોય છે. તો હવે તહેવારોની સિઝનમાં કેવી રીતે ધ્યાન રાખવાનું, તહેવારોના આ દિવસોમાં શું કાળજી રાખવાની એ આપણે એમની પાસેથી જાણીએ. ચિરાગભાઈ, શું કહેશો આપ?
પહેલાં તો સર્વેને દિવાળીની શુભ શુભકામનાઓ. હવે હેતુબેને કીધું એ પ્રમાણે આપણે આપણો તહેવાર તો ઉજવવાનો જ છે, પણ સાથે સાથે આપની હેલ્થની પણ જાળવણી કરવાની છે. આયુર્વેદનું મુખ્ય ફોકસ જે છે એ હંમેશાથી તમારા સ્વાસ્થ્યને જાળવવા ઉપર રહ્યું છે. મતલબ કે સ્વાસ્થ્યસ્ય સ્વાસ્થ્ય રક્ષણમ અને આતુરસ્ય વિકાર પશુનમ, મતલબ prevention is always better than cure. તમે તમારા તહેવારને ઉજવો, પણ એની સાથે સાથે ઘણા બધા પ્રિકોશન્સ રાખવાના છે, જે તમે રાખીને ઇમ્યુનિટીને અપ કરી શકો છો. ઇમ્યુનિટી તમારી ઓલમોસ્ટ અપ હશે તો તમને નાના મોટા જે રોગો થવા જોઈએ, જે અત્યારે આપણે જોઈ રહ્યા છે, શરદી, તાવ, ઉધરસ, ગેસ ને પપચો ને બધું થતું હોય છે, કારણ કે મીઠાઈઓનું પ્રમાણ વધી જશે દરેકના જીવનમાં. તો એને પ્રિવેન્શન કરીને, આયુર્વેદને તમારા જીવનમાં અપનાવીને, દિનચર્યા અને ઋતુચર્યાને ફોલો કરીને તમે કેવી રીતે તમારા હેલ્થને જાળવી શકો છો, એ જ આયુર્વેદના નાના નાના નુસ્ખા આપણે આજે ચર્ચા કરીશું.
બિલકુલ, આગળ વધીએ તો ખાસ કરીને અત્યારે ફટાકડા ફૂટે એના કારણે જે પોલ્યુશન થાય છે, એનાથી પણ વિશેષ વાત કે મીઠાઈઓ આપણે ખાઈએ, તમે શું ખાઓ છો, કેટલા ભેળસેળવાળું હશે કે નહીં હોય આપણને નથી ખબર, પણ એના કરતાં પણ બેટર કે આપણે પહેલેથી જ કેટલાક પ્રિકોશન્સ લઈ લઈએ. તો જેને ખાસ કરીને લંગ્સની તકલીફ છે, જેને શ્વાસની તકલીફ છે, જેના ફેફસા નબળા છે, એના માટે એ લોકોએ શું ધ્યાન રાખવું જોઈએ, આપણે ડૉક્ટર શ્વેતા પાસેથી જાણીશું. શ્વેતાજી, આપ શું કહેશો?
હવે તમને બધાને ખબર છે કે દિવાળી ઉપર પોલ્યુશનનું લેવલ બહુ વધારે વધી જાય છે અને એના લીધે લંગ્સની પ્રોબ્લેમ્સ પણ વધી જાય છે. સો સૌથી પહેલાં દિવાળીની સફાઈ ઉપર આવીએ તો જ્યારે પણ આપણે ડસ્ટિંગ કરતા હોઈએ ત્યારે બધાને માસ્ક પહેરવું જોઈએ, ઘરે એર પ્યુરિફાયર યુઝ કરવું જોઈએ અને એની સાથે બપોરે જ્યારે ડસ્ટનું લેવલ ઓછું હોય ત્યારે વિન્ડોઝ ઓપન રાખવી જોઈએ, જેનાથી ઘરમાં વેન્ટિલેશન સારું થાય. દિવાળી જેમ જેમ નજીક આવશે ત્યારે જ્યારે પણ તમને બહાર જવાનું થાય ત્યારે તમે માસ્ક પહેરીને જાઓ. That is the best thing I can suggest.
બિલકુલ વાચિનીજી, આમ તો હોમિયોપેથીમાં દરેક રોગોનું નિદાન છે જ, પણ જેટલી આપણે દવાઓની વાત કરીએ, જેટલા આપણે પ્રિકોશન્સની વાત કરીએ, એની સાથે સાથે તમારે તમારું ડાયટ પણ એટલું જ જરૂરી છે. તમે તહેવાર આવતા પહેલાં કઈ કઈ વસ્તુઓ ખાઓ છો અથવા તો કેવી વસ્તુઓ ખાઓ છો, કેટલા પ્રમાણમાં ખાઓ છો, એ પણ એટલી જરૂર છે. તો હોમિયોપેથી આના માટે શું સજેસ્ટ કરે છે અને જે લોકોને પહેલેથી જ કોઈક બીમારી છે એ લોકોએ તહેવાર આવતા પહેલાં કેવી કેવી બાબતોનું ધ્યાન રાખવું જોઈએ?
ચોક્કસ હેતવી, જ્યારે દિવાળીની વાત કરીએ ને એમાં પણ ખાસ તે કહ્યું એ પ્રમાણે કે હોમિયોપેથીની અને ડાયટ બંનેનું જો સાથે સાથે ધ્યાન રાખવામાં આવે તો તહેવારોની સાથે જો હેલ્થ સારી હોય તો તહેવારોની ઉજવણી જે છે સારી રીતે કરી શકાય. પહેલાં વાત કરીશું હોમિયોપેથીની. દિવાળી જ્યારે પણ આવે ત્યારે મોટાભાગે કોમનલી જે ડિઝીઝીસ જોવા મળે છે, એક તો આ ફટાકડા ફૂટતા હોય એના કારણે જે એર પોલ્યુશન થાય એના કારણે અસ્થમાના પેશન્ટ જે છે એમની કમ્પ્લેન જે છે ક્યાંક ને ક્યાંક વધી જતી હોય છે, એમની બ્રિધિંગ ડિફિકલ્ટી પણ ક્યાંક ને ક્યાંક વધી જતી હોય છે. બીજું, દિવાળીની આસપાસ ઋતુ પણ બદલાતી હોય છે, એટલે એલર્જીક જે લોકો જે છે એલર્જીથી વધારે પડતા સેન્સિટિવ છે એમની અંદર પણ એમની કમ્પ્લેન જે છે વધારે પડતી જોવા મળે છે. અને કોમનલી ત્રીજી કમ્પ્લેનની હું વાત કરું તો દિવાળીમાં જનરલી આપણે જેટલું બહાર નથી ખાતા એટલું અઠવાડિયામાં આપણું બહારનું જે ઇન્ટેક જે છે અને એમાં પણ સ્વીટ્સ અને બહારના ફ્રાઈડ ફૂડનું ઇન્ટેક વધી જાય છે, એટલે ક્યાંક ને ક્યાંક જે છે ઇનડાયજેશનની કમ્પ્લેન કે બ્લોટિંગની કમ્પ્લેન, આ બધી કમ્પ્લેન જે છે મુખ્યત્વે જોવા મળતી હોય છે. આ બધી જ જે તકલીફો છે એના માટે હોમિયોપેથીમાં શ્રેષ્ઠ સારવાર છે, જેમાં કોઈ પણ પ્રકારની સાઇડ ઇફેક્ટ્સ જોવા નથી મળતી, પણ ડિપેન્ડ કરે છે કે કઈ વ્યક્તિને કઈ દવા મારે જે છે આપવાની છે. બીજી વાત કરીએ ડાયટની. ડાયટની જ્યારે પણ વાત કરીએ ત્યારે તહેવાર પહેલાં અને ડ્યુરિંગ ફેસ્ટિવલ એના કરતાં પોસ્ટ ફેસ્ટિવલ ડાયટમાં શું ધ્યાન રાખવું એ ખૂબ જ જે છે ચર્ચાનો વિષય બની રહે છે, કારણ કે તહેવારો દરમિયાન તો આપણે ઘણું બધું ખાઈ લઈએ છીએ બધાની સાથે, એમાં કોઈ રોકટોક રાખતા નથી, પણ જ્યારે પછી પાછળ ડિટોક્સ કરવાનું આવે છે ત્યારે જો થોડીક તકેદારી રાખીએ, જે આપણે આગળના પ્રશ્નમાં ચર્ચા કરીશું, તો કદાચ પછીથી આપણે આપણા રૂટીન વર્કમાં જે છે ઝડપથી પાછા ફરી શકીશું.
બિલકુલ, બહુ જ સાચી વાત કરી ચિરાગજી. અહીંયા તહેવારોના દિવસો અત્યારે ચાલી રહ્યા છે અને આ તહેવારોના દિવસોમાં એવું થાય કે કંઈ પણ રોકટોક વગર ખાવું છે. મિત્રો સાથે મળ્યા, ફ્રેન્ડ, જૂના ફેમિલી મેમ્બર્સ સાથે ઘણા દિવસો પછી મળવાનું થયું, સરસ ગેટ ટુગેધરનો આજે તો પ્લાન થયો છે, બેસતું વર્ષ છે, દિવાળી છે, સાથે ફટાકડા ફોડવાના છે. પણ આ જ બધી વસ્તુ, એટલે આ ચર્ચાનો વિષય એટલા માટે માંગી લે છે કે આપણે કોઈ પણ જાતની ચિંતા કર્યા વગર આપણે એન્જોય કરીએ. પણ એની પહેલાં પણ જ્યારે આપણે રાત્રે સુવા જઈએ છે તો કેટલીક બાબતો, જેમ કે ગરમ પાણી પી લઈએ, થોડું ગરમ પાણીના કોગળા કરી લઈએ, કે જેટલો પણ ધુમાડો તમારા શ્વાસોશ્વાસ દ્વારા શરીરમાં ગયો છે કે તમારા ગળામાં તમે જેટલું પણ સ્વીટ ખાધું છે, કોઈક તમને આડઅસર ન થાય એનું આપણે ધ્યાન રાખીએ. એટલે આ બધા જ પેરામીટર્સ આમાં કામ કરતા હોય છે. એટલે પહેલાં તો મારે એ જાણવું છે તમારી પાસે કે કોઈ પણ ચિંતા કર્યા વગર બિંદાસ ફટાકડા ફોડો, બિંદાસ મીઠાઈ ખાઓ, કશો જ વાંધો નથી, પણ રાત્રે આ કામ તો અચૂક કરી લેજો. આયુર્વેદ એના માટે શું કહે છે, કેવી કેવી ટિપ્સ આપ આપવા માંગશો?
શ્યોર. મેં આગળ કીધું એ પ્રમાણે તહેવાર તો આપણે ઉજવવાનો જ છે, પણ એની સાથે સાથે અને દિનચર્યા અને ઋતુચર્યાની અંદર આયુર્વેદની અંદર ઘણા બધા નુસ્ખાઓ કીધા છે, જે તમે રેગ્યુલરલી ફોલો કરશો તો તમે આ નાના મોટા જે તહેવારના જે ડિસીઝ જે થવાના છે, મતલબ કે અત્યારે તમને નોર્મલ જોવા જઈએ તો ઋતુ સંધિ કાળ એક ચાલુ થશે, જેમાં એક સિઝન પૂરી થઈ રહી છે અને બીજી સિઝન ચાલુ થશે, જેમાં દિવસે તમને ગરમી દેખાશે, રાત્રે ઠંડી દેખાશે. એટલે અત્યારે કોમનલી આપણે બધા ફેમિલીમાં જોઈએ તો થ્રોટ ઇન્ફેક્શન અથવા ગળામાં થોડી ખીચખીચ લાગે છે. તો આપણને દાદીમાં ટાઈમમાં આપણે જે ખાતા હતા કે સૂંઠ ગોળ ઘીનું એક મિશ્રણ રોજ એક લેતા હતા, સૂંઠ ગોળ ઘીનું એક મિશ્રણ તમે લઈ શકો છો. રાત્રે સૂતી વખતે એક ગોલ્ડન મિલ્ક, એટલે જેને ગોલ્ડન પીણું કહેવામાં આવે છે, ગોલ્ડન ડ્રિંક કહેવામાં આવે છે, દૂધની અંદર થોડુંક હળદર નાખીને તમે પી શકો છો. જેમને ગેસને એવો પ્રોબ્લેમ રહેતો હોય એમને રોજ સવારે અજમાવાળું થોડુંક પાણી લઈ શકો છો, જીરાવાળું ગરમ પાણી લઈ શકો છો. જેમને શરીરમાં બહુ જ પિત્ત રહેતું હોય એ રોજ સવારે અજમા અને જીરા કરતાં ધાણાવાળું, એટલે કે જે ગોળ ધાણામાં આપણે ધાણા યુઝ કરીએ છીએ એનું પાણી પી શકો છો. જમ્યા પછી નાના મોટા ઔષધો કીધા છે, જેને આપણે પાચન કરવાથી અથવા એનું સેવન કરવાથી ઘણા બધા ગેસના અને એસિડિટીના પ્રોબ્લેમ્સ થશે, કારણ કે દિવાળીના સમયમાં આપણા ઘરે મિત્રો આવ્યા હશે, સ્નેહીજન આવ્યા હશે, એટલે ઓવર ઇટિંગ તો થવાનું જ છે. પણ ઓવર ઇટિંગ કર્યા પછી લવણ ભાસ્કર ચૂર્ણ છે અથવા અજમાની એક ફાંકી છે તમે લઈ લેશો, અજમાને મીઠું થોડું લઈ લેશો તો એનું પાચન જલ્દી થઈ જશે. બની શકે ત્યાં સુધી દિવસમાં 2 કે 3 વખત તમે હુંફાળા પાણીથી થોડી હળદર અને મીઠું નાખીને કોગળા કરી શકો છો.
અને દિવસમાં 4 કે 5 ગ્લાસ થોડું હુંફાળું પાણી કરીને એમાં થોડું આદું અથવા સૂંઠ નાખીને પીશો તો તમને ઘણા બધા જે અત્યારે ખાવાના કારણે જે પ્રોબ્લેમ્સ થઈ રહ્યા છે એનાથી તમે દૂર રહી શકશો.
બિલકુલ. શ્વેતાજી, અત્યારે દિવાળીના દિવસો આવે એટલે તમે બીમાર પડો તો પહેલો જ સવાલ એ આવે કે અત્યારે તો કોઈ ડૉક્ટર્સ પણ અમને નહીં મળે, તો જો મને ફટાકડાના ધુમાડાના કારણે અથવા કોઈ પણ જાતનું એલર્જીક રિએક્શન આવ્યું તો હું શું કરીશ? તો એવી કોઈ દવા તમે સજેસ્ટ કરવા માંગશો કે એવી તમે ઘરમાં રાખો, અથવા તો જેને પહેલેથી જ ફેફસાની બીમારી છે, શ્વાસની બીમારી છે, જેને જલ્દી કફ થઈ જાય છે, એવા લોકોએ આટલી આટલી બાબતોનું ધ્યાન રાખવું, અથવા આવી મેડિસિન્સ રાખવી કે આવું કશુંક તમને થાય તો તમે આ મેડિસિન લઈ શકો છો, પછી ભલે તમે 3-4 દિવસ રહીને તમારા ડૉક્ટર, તમારા ફેમિલી ફિઝિશિયન મળે ત્યારે અમે તેમની મુલાકાત લઈને યોગ્ય દવા લઈ લો, તો એના એવી કોઈ દવા આપ સજેસ્ટ કરી શકો?
ચોક્કસ. હવે જે પેશન્ટ્સને ઓલરેડી રેસ્પિરેટરી ઇલનેસીસ છે, સો એ લોકોને ટાઈમસર ડૉક્ટરને બતાવી દેવું. ડૉક્ટર્સ દર વખતે એમને એક એક્શન પ્લાન લખીને આપે છે. ડૉક્ટર કહે છે કે ભાઈ, તમને ઉધરસ વધી જાય, શ્વાસની પ્રોબ્લેમ થાય, તો એ લોકો ઇમરજન્સી માટે ઇન્હેલર્સ આપે છે. સો ઇન્હેલર્સ દર વખતે આપણે હેન્ડી રાખવા. જેને પણ શ્વાસની પ્રોબ્લેમ હોય એને ઘરમાં એક જગ્યા ફિક્સ કરી લેવાની કે મારું ઇન્હેલર અહીંયા પડ્યું છે અને જ્યારે પણ જરૂર પડે તો મને આ ઇન્હેલર લેવાની જરૂર છે. અલર્જિક રિએક્શન માટે પણ અમે લોકો દવા લખીને આપીએ છીએ. જે અમે લોકો એન્ટી એલર્જિક મેડિકેશન છે એ પેશન્ટ ટુ પેશન્ટ ડિફર કરે છે, પણ પહેલાંથી ડૉક્ટરથી એ લખાઈ લેવાની. સો આ બે મેઇન વસ્તુ છે જે તમે ટાઈમસર ડૉક્ટરથી લખાઈ લો અને એક્શન પ્લાન લખાઈ લો કે તમને જે પ્રોબ્લેમ થાય છે એના માટે શું કરાય, સો તમે આરામથી દિવાળીનો ટાઈમ પસાર કરી શકો છો.
આ સાથે જ વાતની જે બચ્ચાઓને તો રોકટોક કરવી અઘરી છે અને એમાં પણ દિવાળીનો તહેવાર હોય, શાળાની અંદર વેકેશન હોય, એટલે બચ્ચાઓને રોકવા કેવી રીતે એક મોટો સવાલ થઈ જાય. ક્યારે પણ કશું પણ બચ્ચાઓ જો ખાઈ લે તો એના માટે જો દિવાળીના દિવસોમાં ઉધરસ એને રહેશે, શરદી રહેશે, તો એ તહેવાર એના ફ્રેન્ડ સાથે નહીં માણી શકે. તો એના માટે આપ પેરેન્ટ્સને શું કહેશો? કારણ કે દિવાળીના તહેવારો ચાલે છે, રોજ સવાર સાંજ બે ટાઈમ ફટાકડા ફૂટશે, બે ટાઈમ મમ્મીએ સરસ ઘરમાં સ્વીટ બનાવ્યું હશે તો એ ખવાશે જ. તો બચ્ચાઓ માટે અત્યારે પેરેન્ટ્સ વધારે ચિંતામાં હોય છે કે તહેવાર એનો સારો નીકળી જાય, કારણ કે પછી તો સ્કૂલ ખુલી જશે, એટલે એ લોકોને આપ શું કહેશો?
યસ, પીડિયાટ્રિક કેસીસની વાત કરું તો દિવાળી દરમિયાન મોટે ભાગે આજે ઋતુ બદલાય છે અને જે કમ્પ્લેન થાય છે એ બાળકોમાં વધારે જોવા મળે છે. બાકી આગળ જે આપણે ડિસ્કસ કર્યું કે ફેફસાની તકલીફો કે પેટની તકલીફો જે છે બાળકોમાં વધારે પડતી જોવા મળતી નથી, because એમનું પાચનતંત્ર ઘણું સક્ષમ હોય છે અને બાળકો જેટલી પણ સ્વીટ્સ ખાય છે એ લોકોની એક્ટિવિટી પણ એટલી વધારે હોય છે કમ્પેર ટુ એડલ્ટ્સ, એટલે ખાવાનું તો એમને પચી જતું હોય છે. પણ આજે ઋતુ બદલાય મેં ઘણા બધા પીડિયાટ્રિક કેસીસમાં, કારણ કે એમની ઇમ્યુનિટી કમ્પેર ટુ એડલ્ટ્સ ઘણી જ ઓછી હોય છે, એટલે શરદી ખાંસી જે છે ઋતુ બદલાવાની સાથે થવાની શક્યતા એમનામાં વધારે છે. એટલે ખાસ જે છે જે બાળકોને આ પ્રકારની સેન્સિટિવિટી રહેતી હોય અને પીડિયાટ્રિક કન્સલ્ટેશન ચાલતું હોય એ લોકોનો પીડિયાટ્રિક એક કોર્સ જે છે એલર્જીકનો એ પેરેન્ટ્સની પાસે હોય જ છે કે સેફર સાઇડ જ્યારે પણ આવી તકલીફ થાય તો એ બાળકની ઇમરજન્સીમાં મેડિસિન આપી શકાય. બાકી ઘરગથ્થુ ઉપચારો છે જે નાશ કરતા હોઈએ છીએ, અથવા તો જ્યારે બહુ જ વધારે પડતું જ્યાં પોલ્યુશન હોય એવા એરિયાઓમાં જતા બાળકને આપણે કદાચ જો ટાળી શકીએ તો આ બધી સમસ્યાઓથી બચી શકાય. અને બાકી તહેવાર.
તહેવારોમાં બહારના ફૂડની સાથે સાથે થોડુંક ઘરનું પણ ફૂડ જે છે, ગરમ જે છે, રાંધેલો ખોરાક પણ આપે તો બાળકોની ઇમ્યુનિટી જે છે એના કારણે ઘણી સારી રહે છે, જેથી આ બધી જે સેન્સિટિવિટીની તકલીફો જે છે એ ઓછી થઈ જાય. અને જેમ જેમ બાળક મોટું થાય છે તેમ તેમ એની ઇમ્યુનિટી પણ વધવાની સાથે આ સેન્સિટિવ અથવા તો એલર્જીક કમ્પ્લેન જે છે એ થવાના ચાન્સીસ 100% ઘટી જતા હોય છે.
બિલકુલ. ચિરાગજી, અહીંયા કાચા શાકભાજી ખાવાની સલાહ નાનપણથી આપણને શીખવવામાં આવે, પણ તહેવાર આવે ત્યારે આવું બધું કેમનું યાદ આવે? બધું ટેસ્ટી વધારે ખાવા જોઈતું હોય, જેમ ફાફડા, મઠિયા, આવું બધું વધારે ખાવાનું ક્રેવિંગ થતું હોય. તો ખાસ કરીને અત્યારે આપણે બચાવની જ વાત કરી લઈએ તો એ લોકોની જેમ ઇમ્યુનિટીની વાત કરી રહ્યા છે કે એ લોકોની ઇમ્યુનિટી પહેલેથી સારી હોય છે, પણ અહીંયા તમે તમારું ઇન્ટેક પણ અત્યારે થોડુંક બેલેન્સમાં નથી, પ્લસ ઋતુ ચેન્જ અત્યારે થઈ રહી છે, થોડીક રાત્રે ઠંડીનો ચમકારો લાગી રહ્યો છે. તો આ બંનેને જોતા અને સાથે અત્યારના દિવસોમાં એર ક્વોલિટી ઇન્ડેક્સ પણ સારો એવો અત્યારે ખરાબ સ્થિતિમાં જોવા મળે છે, તો આ બધી જ બાબતોને જોતા બાળકોને કેવું ડાયટ તમે પેરેન્ટ્સને કહેશો કે સજેસ્ટ કરે? અને એની સાથે હવે સ્કૂલ, દિવાળીનો તહેવાર જેમ પતશે ત્યારે સ્કૂલ પણ ખુલી જશે, એટલે આ દિવસોમાં થોડા ઘરગથ્થુ આવા ઉપચાર કરે તો એ બાળકની હેલ્થ સારી રહેશે, શાળાએ જશે ત્યારે તંદુરસ્ત અને ફિટ જશે. એના માટે આપ શું કહેશો?
બાળકોને અત્યારે વેકેશન પડવાનું છે ને દિવાળી લોકો મેક્સિમમ એન્જોય કરવા માગશે, તો હવે તમે રોકવા જશો કે ફટાકડા નથી ફોડવાના, બહારનું નથી ખાવાનું, તો એ પોસિબલ નહીં થાય. પણ એની સાથે સાથે એન્જોય કરતા કરતા સાથે એમને તમે રોજ સવારે અને સાંજે એક નાસ લેવડાવી શકો છો. નાસની અંદર તમે અજમાવાળું પાણી અને એમને નાસ લેવડાવો. રોજ સવારે અથવા સાંજે જ્યારે બી ફટાકડા ફોડતા છે ત્યારે એકવાર પહેલાં નાસ લઈ અને ગાયનું ઘી બંને નાકમાં થોડું લગાવીને એક નસ્ય ચિકિત્સા કરી શકો, જેનાથી જે વાયરસીસને છે અથવા ધુમાડો જે છે એ બહારના એટમોસ્ફિયરમાં જ રહેશે અને બહારના નેઝલ કેવિટીમાં જ રહેશે ને ત્યાંથી પછી આપણે ફરીથી નાશ કરીને એને બહાર કાઢી શકશું. રાત્રે સૂતા પહેલાં મેં કીધું એ પ્રમાણે ગોલ્ડન મિલ્ક આપી શકો છો. અને કોઈ પર્ટિક્યુલર એમને લાગે કે હા, થોડી શરદી ખાંસીને એવું વધારે થાય છે, તો નજીકના આયુર્વેદિક સ્ટોરમાંથી તમે સિમ્પલ ઔષધ છે, જેમ સિતોપલાદી ચૂર્ણ અથવા તાલીસાદી ચૂર્ણ જે ખરું, ત્રિકટુ ચૂર્ણ છે, એ મધ સાથે આપી શકો, જેનાથી એમને આ બધા રોગોથી બચાવી શકશું. પ્લસ જેટલું બની શકે એટલું ઘરનું આપવાનું છે. ઘરના ઘીવાળું જેટલું પણ ખાશે એટલું વધારે જ એમની ઇમ્યુનિટી વધતી જશે. બહારનું અત્યારે માવા અને મિક્સિંગ રહેતું હોય છે અને ક્વોલિટી કેવી હોય છે આપણને નથી ખબર, સો એમની ઇમ્યુનિટી ઉપર સીધે એની અસર થતી હોય છે. એના કરતાં ઘરની જ દાળ ભાત, રોટલી, શાક, શીરો, મોહનથાળ જે પણ તમે ઘરે બનાવીને આપો, બચ્ચાઓને હોશે હોશે ખવડાવો, એમાં કંઈ જ વાંધો નહીં આવે.
બિલકુલ. અને આની સાથે મારે એક વાત પણ તમારી સાથે કરવી છે કે ખાંડની મીઠાઈ કરતાં ગોળની મીઠાઈ આપવી ઘરે બનાવેલી એ વધુ હિતકારક હોય છે, તો એ પેરેન્ટ્સને પણ આપ શું કહેવા માંગશો?
ડેફિનેટલી, કારણ કે ખાંડમાં શુગર જે આપણે કહીએ છીએ એમાં સલ્ફરનું પ્રમાણ વધારે હોય છે અને વ્હાઇટ બનાવવા માટે જો તમે બની શકે તો બ્રાઉન શુગર અથવા દેશી ગોળનો યુઝ કરો, જેમાં કેમિકલ્સ બહુ ઓછા યુઝ થતા હોય છે. કારણ કે શુગરના કારણે ગળું પકડાવાના અથવા તાવ, શરદી, ઉધરસ થવાના ચાન્સીસ વધી જાય, કારણ કે એને સપોર્ટિવમાં અત્યારે એર ક્વોલિટી ઇન્ડેક્સ જે ખરે બહુ હાઈ રહેશે, પોલ્યુશન બહુ હાઈ હશે, તો થ્રોટ ઇન્ફેક્શન થવાના ચાન્સીસ વધી જશે જો ગળ્યું વધારે શુગરવાળું આપશો.
સો બેટર એ જ રહેશે કે તમે દેશી ગોળ અથવા બ્રાઉન શુગરનો યુઝ કરો, જે વધારે હિતાવહ છે.
બિલકુલ. શ્વેતાજી, અહીંયા હવે તો તહેવારના દિવસો ચાલી જ રહ્યા છે, દિવાળી, બેસતું વરસ, ભાઈ બીજ. હવે તમે જેમ કીધું કે પહેલાં કે પહેલેથી જ પ્રિસ્ક્રાઇબ કરાવી દેવાની, પણ મોડું થઈ ગયું છે, નથી યાદ આવ્યું કે બહાર ગામ જતા રહ્યા છે. આ બધા જ કેસીસમાં અમુક દવા કે આપણે હેન્ડી રાખતા હોઈએ, અમુક એવી એન્ટીબાયોટિક્સ દવા હશે કે એને તમારી જોડે જ રાખવાની, તો બચાવ માટે ખાસ કરીને એમાં કઈ દવા સજેસ્ટ કરશો? જે અત્યારે પ્રેગ્નેન્ટ લેડીઝ છે કે જેને અત્યારે બહાર જશે તો ક્યાંક એને શ્વાસની તકલીફ થવાના ચાન્સીસ વધારે છે, તો એવી લેડીઝ માટે પણ પહેલેથી જ તમે બહાર નીકળી રહ્યા છો, ઘરની બહાર જવાના છો, તો શું ધ્યાન રાખશો? કારણ કે પર્વના દિવસોમાં અઘરું છે ઘણીવાર ડૉક્ટરને પણ મુલાકાત કરવી.
હવે બહુ બધાને આવું મિસકન્સેપ્ટ હોય છે કે ઇન્હેલર્સ કે નેબ્યુલાઇઝેશન એ હેલ્થ માટે ખરાબ હોય છે, પણ આવું નથી. નેબ્યુલાઇઝેશન અને ઇન્હેલર્સ સૌથી સેફ મેડિકેશન છે. સો જેને પણ ઇન્હેલર્સ કે નેબ્યુલાઇઝેશન ચાલતું હોય કે એસઓએસ બેસિસ ઉપર હોય કે જ્યારે જરૂર પડે ત્યારે લેવાનું છે, એ હેન્ડી રાખવાનું છે. ઇન્હેલર્સમાં પણ ડિઝીઝ પ્રમાણે અલગ અલગ જાતના ઇન્હેલર્સ હોય છે, પણ the most common inhaler એક સ્ટીરોઇડવાળું ઇન્હેલર હોય છે, જે સૌથી સેફ આવા કન્ડિશન્સમાં તમે યુઝ કરી શકો છો. So first of all, inhalers બહુ સેફ છે, એને લેવામાં કશું વાંધો નથી કે સાઈડ ઇફેક્ટ નથી, તો તમે ઇઝીલી એ લઈ શકો છો. એનાથી જે તમને શ્વાસનું પ્રોબ્લેમ એકદમથી થયું છે એ કંટ્રોલમાં આવી જશે. એના સિવાય શ્વાસ માટેની થોડી દવાઓ છે, જેમ કે એસિબ્રોફાઇલિન કે ડેરીફાઇલિન. ઇન કેસ બહુ વધારે શ્વાસ હોય તો એ તમે લઈ શકો છો. અને એલર્જી માટે મોન્ટેલુકાસ્ટ અને બિલાસ્ટિન કરીને ટેબ્લેટ હોય છે, એ તમે યુઝ કરી શકો છો. So this are the most common medications જે તમે હેન્ડી રાખો.
અને નિર્દોષ દવા છે, કોઈ આડઅસર એની નહીં થાય.
આડઅસર નથી.
બિલકુલ. આના સિવાય બીજી કોઈ દવા નાના બચ્ચાઓ માટે આપ સજેસ્ટ કરવા માંગતા હો તો?
નાના બચ્ચાઓ માટે ઇન્હેલર્સ અને નેબ્યુલાઇઝેશન સૌથી સેફ છે. તમે મેડિકેશન કરતાં તમને નેબ્યુલાઇઝેશન આપો એ વધારે સારું.
ઓકે. વાચિનીજી, સેમ ક્વેશ્ચન મારો તમને પણ કે પ્રેગ્નેન્ટ લેડીઝને અત્યારે ધ્યાન રાખવાનું બહુ જ, કારણ કે ફૂડની ક્રેવિંગ્સ સાથે સાથે થવી અને જોડે હેલ્થનું ધ્યાન રાખવાનું, પેટમાં રહેલા બચ્ચાનું ધ્યાન રાખવાનું બહુ જ જરૂરી છે. એટલે એમને આપ હેલ્થ વાઇઝ શું સલાહ આપશો અને હોમિયોપેથીમાં એવી કોઈ દવાઓ છે કે જેને તમે લઈ શકો છો, કોઈ એની નિર્દોષ છે, કોઈ આડઅસર નથી થવાની, તમે ઇઝીલી એને લઈ શકો છો, એવી કોઈ દવા આપ સજેસ્ટ કરી શકો?
પ્રેગ્નન્ટ લેડીઝ માટે જો હું ખાસ વાત કરું તો હેતવી, એમને તો બને એટલા પ્રિકોશન્સ રાખવા પડશે. જો એમને કોઈ પણ વસ્તુથી એલર્જી હોય, પોલ્યુશન વધારે, તો તે એવી જગ્યાએ માસ્ક પહેરીને જવું અથવા તો જવું ટાળવું. બીજી વસ્તુ કે એમને જે છે બહારનું વધારે પડતું જે ફૂડ જે છે કન્ઝપ્શનની જગ્યાએ બને ત્યાં સુધી જે હોમ કુક ફૂડ છે તેને જ સ્ટીક કરવું. હા, તહેવાર છે એટલે મીઠાઈ કે થોડા ફરસાણો લઈ શકાય, પણ પેલું જ્યારે આપણે એકદમ તહેવારમાં રંગાઈ જઈને બધું જ બહારનું ખાઈએ, એ લોકોને થોડાક પ્રિકોશન્સ રાખવાના રહેશે, કારણ કે એ લોકોની અંદર જો કમ્પ્લેન કોઈ પણ ઇન્ક્રીઝ થશે તો એ આગળ જતાં જે છે એની સિવિયરિટી જે છે વધી જવાના ચાન્સીસ છે. હવે બાળકોના કેસીસ છે અથવા તો પ્રેગ્નન્ટ લેડીઝ માટે જો હું વાત કરું હોમિયોપેથી મેડિસિનની, તો 100% હોમિયોપેથી મેડિસિન જે છે સેફ છે, આપી શકાય. પણ હોમિયોપેથી મેડિસિનમાં એવું નથી કે હું પહેલેથી આપીને રાખું તો આ બાળક જે છે એને આગળ જતાં તકલીફ જે છે નહીં થાય. એને તકલીફ થાય તો 100% હું જે છે, ધારો કે શરદી ખાંસીની તકલીફ હોય કોઈ પણ બાળકને અથવા એડલ્ટને, તો એન્ટીમ ટાર્ટ નામની મેડિસિન છે, આર્સેનિક નામની મેડિસિન છે, એ આપી શકાય. અપચાની તકલીફ હોય તો કાર્બોવેજ છે, નક્સવામિકા છે, લાઇકોપોડિયમ છે, તેવી મેડિસિન આપી શકાય. ઘણી વખત જે છે ઉજાગરા જે છે તહેવારોમાં થતા અને એના કારણે શરીરની અંદર તકલીફ હોય તો કોફિયા ક્રૂડા જે છે અથવા તો કેમોમિલા જે છે એવી મેડિસિન આપી શકાય. હોમિયોપેથીમાં ઘણી જ બધી મેડિસિન છે, પણ બીજી પેથી જેવું નથી કે મેડિસિન જે છે ડિઝીઝ ઉપર ડિપેન્ડ છે. દરેક વ્યક્તિને પોતાની લાક્ષણિકતા પ્રમાણે હોમિયોપેથી મેડિસિન જે છે સિલેક્ટ થતી હોય છે. એટલે અત્યારે પણ જે મેડિસિન મેં તમને લોકોને કીધી એ મેડિસિન તમને તકલીફ થાય તો કોઈ પણ દર્શકોએ લેવી નહીં, એના માટે ખાસ હોમિયોપેથિક કન્સલ્ટન્ટ જે છે એનો સંપર્ક કરો, જેથી તમને સૂટ થતી જે કોન્સ્ટિટ્યુશનલ મેડિસિન છે એ તમારા હોમિયોપેથિક ડૉક્ટર તમને આપી શકે અને તમારી તકલીફમાંથી તમને રાહત મળી શકે.
બિલકુલ, તો ડાયટ વાઇઝ તમે, કારણ કે ઘણી બધી દવા આપણા ઘરના રસોડામાં અવેલેબલ હોય છે, તો ડાયટ વાઇઝ આપ શોર્ટમાં જો કંઈક સજેસ્ટ કરી શકતા હો તો.
હું બિલકુલ શોર્ટમાં કહીશ. મેં કહ્યું એ પ્રમાણે કે તહેવાર દરમિયાન નહીં પણ તહેવાર પછી જો થોડુંક ધ્યાન રાખવામાં આવે, લગભગ અઠવાડિયે 10 દિવસ જેવું, અને એમાં બે સિમ્પલ ટીપ છે. ડિટોક્સ ડાયટને તમે ફોલો કરો, બને એટલું લિક્વિડ ડાયટ લો તહેવાર પછી, કે જેથી તમારું જે અપચિત ખોરાક જે છે અથવા બહારનો વધારે પડતો ખોરાક જે શરીરમાં એકત્ર થયો છે, ધીમે ધીમે બોડી જે છે ડિટોક્સ મેથડથી એ અપચિત ખોરાકને બહાર કાઢે, માટે લિક્વિડ ડાયટને પ્રાધાન્ય આપો. અને બીજું, થોડુંક ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગ જો તમે તહેવારો પછી અપનાવશો, કે તમે વહેલું ડિનર લઈ લો અને પછી જે છે 10થી 12 કલાકનું અંતર રાખો તમારું નેક્સ્ટ મોર્નિંગનું જે મીલ હોય એના વચ્ચે, તો આ બંને પ્રોસિજર છે જે એ ક્યાંક ને ક્યાંક તહેવાર પછી તમારે જ્યારે રૂટીન વર્કમાં જ્યારે ફૂલ એનર્જી સાથે પાછા આવવાનું હોય છે, તો આ બંને મેથડ જે છે એ તમને ખૂબ જ હેલ્પફુલ રહેશે.
બિલકુલ, તો દિવાળીના દિવસોમાં તમે તમારા સ્વાસ્થ્યનું ધ્યાન કેવી રીતે રાખશો, કઈ કઈ ટિપ્સ તમારા માટે ઘણી ઇમ્પોર્ટન્ટ રહેવાની છે, ઘરના રસોડામાંથી તમને ઘણી બધી વસ્તુ બી મળી જવાની છે અને એની સાથે જો તમે આયુર્વેદને ફોલો કરી રહ્યા છો તો એના માટે પણ ઘણી બધી ટિપ્સ આપી અને ઘણી જ બધી વસ્તુઓ, લગભગ 80% વસ્તુ તમને તમારા ઘરમાંથી જ મળી જવાની છે. હોમિયોપેથીને ફોલો કરી રહ્યા છો તો તમે કઈ કઈ વસ્તુઓ, કઈ દવા, કઈ પ્રિકોશન્સ ડાયટની સાથે ફોલો કરી શકો છો અને સાથે જ જો તમને એલોપેથી સિવિયર કોઈક વસ્તુનો હુમલો થાય છે, સિવિયર કોઈક એલર્જી થાય છે, તો તમારે કેવી દવાને હેન્ડી રાખવાની, કઈ દવા તમે તાત્કાલિક મેડિકલ સ્ટોરમાંથી લઈ આવશો, એ દવાના નામો સાથે આજની આ ચર્ચા કરી. એટલે આ તહેવાર સરસ રીતે માણી શકશો, ફૂલ્લી એન્જોય કરી શકશો, એટલા માટે જ આ રજૂઆત આપના માટે ખાસ હતી. અને અમારા આ ત્રણેય ડૉક્ટર્સ જે તહેવારના દિવસમાં આપની માટે ખાસ કરીને સમય ફાળવીને આવ્યા, એ ત્રણેય ડૉક્ટર્સનો પણ ખૂબ ખૂબ આભાર. તો ન્યૂઝ કેપિટલના પૂરા પરિવાર તરફથી આપને શુભ દીપાવલી અને હેપી ન્યૂ યર. હાલ ચર્ચામાં સમય થયો છે રજા લેવાનો, આપ રજા આપશો. નમસ્કાર.